બ્રેક બાદ સ્વાગત છે આપનું. આગળ વાત કરીએ સમાચારો પર, તો આવતીકાલથી નવા નાણા્કીય વર્ષ સાથે નવા ઘડાયેલા નિયમો અમલી બનશે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. એટલે જ આ તમામ ફેરફારો વિશે જાણવું અને સમજવું ખૂબ જરૂરી છે. તો આવો જાણી કયા કયા નિયમો નવા અને કયા નિયમોને કાપકૂપ કરી ઘાટ આપ્યો છે. તો કાર્ડનું કનેક્શન પાન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરવું ફરજિયાત રહેશે. તો લિંક કરવા માટેની ડેડલાઇન પૂરી થઈ ગઈ છે. તો જો તમે લિંક નહીં કર્યું હોય તો પાન નંબર ડીએક્ટિવેટ થઈ જશે. આવતીકાલથી પાન કાર્ડને આધારની સાથે લિંક કરવા હજાર રૂપિયાનો દંડ થશે. તો પાન કાર્ડ રદ થઈ જવાથી અનેક જરૂરી કામ નહીં કરી શકાય. તો એનપીએસ સિસ્ટમમાં શું બદલાશે તે પણ જણાવીએ. તો નેશનલ પેન્શન સિસ્ટમમાં પણ ફેરફારો થવા જઈ રહ્યા છે. તો લોગિન પ્રક્રિયાને બદલાવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ખાતામાં લોગિન કરવા માટે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જરૂરી રહેશે. બેંક કેવાયસી કમ્પ્લીટ ન કરી હોય તો મુશ્કેલીઓ પડી શકે છે. આ પ્રક્રિયા નહીં કરી હોય તો ડીએક્ટિવેટ કરી દેશે. તો ડીએક્ટિવેટ કરી દેવાનું બેલેન્સનો ઉપયોગ નહીં કરી શકો. નોકરી બદલવાથી પીએફના બેલેન્સને ટ્રાન્સફર કરવાની જરૂર નહીં પડે. ઓટોમોડમાં જૂના પીએફનું બેલેન્સ ટ્રાન્સફર થઈ જશે. તો વીમા પોલિસીમાં રોકાણ કરનારાઓ માટે નવો નિયમ સામે આવી રહ્યો છે. તો સમયગાળાના આધારે ગ્રેડેડ સરેન્ડર વેલ્યુનો પ્રસ્તાવ. તો ત્રણ વર્ષની અંદર પોલિસી સરેન્ડર કરાય તો સરેન્ડર વેલ્યુ સમાન કે ઓછું રહેશે. ચોથા અને સાતમા વર્ષની વચ્ચે સરેન્ડર વેલ્યુ વધારે હોઈ શકે. એન્યુઅલ મેન્ટેનન્સ ફીમાં પંચોતેર રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો જારી કરવા અને બદલવા સંબંધિત ચાર્જેસમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એસબીઆઈની અધિકૃત વેબસાઇટ પર પણ મેન્ટેનન્સ ચાર્જ જાણી શકાશે. તમારી આવકનો પચાસ ટકા ભાગ જરૂરિયાતો પૂરી કરવા માટે, તો પચાસ ટકા ખર્ચ ભોજન, બિલ્સ, દવાઓ, ભાડું કે ઈએમઆઈ, સ્કૂલ ફી ભરી શકાશે. ત્રીસ ટકા ખર્ચ ફિલ્મો, વેકેશન, રેસ્ટોરન્ટમાં ભોજન, શોખ અને ગેજેટ્સ માટે. તો વીસ ટકા કમાણી બચત અને રોકાણ માટે.
તો ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં ઇમરજન્સી ફંડ રાખવો. ઇમરજન્સી ફંડ એટલે કે ત્રણથી બાર મહિના સુધીના ખર્ચ જેટલું ભંડોળ. નોકરી કે ધંધામાં રહેલા જોખમોને આધારે ઇમરજન્સી એકથી બે વર્ષના ટાર્ગેટ, જેમ કે ઘર ખરીદવું અથવા ગાડી ખરીદવી. એકથી બે વર્ષના ટાર્ગેટ, જેમ કે ઘર ખરીદવું અથવા તો ગાડી ખરીદવી. પાંચ વર્ષથી વધુ સમયગાળાના ટાર્ગેટ, જેમ કે નિવૃત્તિ માટે બચત.